મહેસાણામાં એઆઈસીસી દ્વારા મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત વરાયેલા પ્રમુખ હસમુખભાઈ રાકેશભાઈ ચૌધરીનું પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્ટેજ ઉપરથી મોદીની ગેરંટી બાબતે કર્યા હતા આકરા પ્રહાર. રામ મંદિરને લઈને કોંગ્રેસે કહ્યું કે અધૂરું રામ મંદિર જે અયોધ્યામાં બન્યું હતું, જેનું પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખે કરવામાં આવી હતી, જે ધાર્મિક નહીં પણ મોદીનો કાર્યક્રમ હતો, ભાજપનો કાર્યક્રમ હતો, એ માટે કોંગ્રેસ ત્યાં જઈ ન શકે. મંદિર સંપૂર્ણ બની જશે ત્યારબાદ કોંગ્રેસના તમામ આગેવાનો દર્શનાર્થે જશે.
એઆઈસીસી અને પ્રદેશ મોવડી મંડળે જ્યારે આજે મને જિલ્લાના સંગઠનના કોંગ્રેસના વડા તરીકે નિમણૂક આપી છે, ત્યારે સૌ સાથે મળી મહેસાણા જિલ્લાના સામાન્ય વર્ગથી માંડી દરેક વર્ગમાં કોંગ્રેસ જે રીતે અગાઉ પણ જે કાર્યક્રમો લઈને ચાલતી હતી તેવા જ કાર્યક્રમો આગામી દિવસો દિવસોમાં મહેસાણા જિલ્લામાં અમે સંગઠન મજબૂત કરી અને ગામે ગામે જઈ અને કોંગ્રેસની જે ભૂતપૂર્વ અમારી સિદ્ધિઓ અને હાલની સરકારની નિષ્ફળતાઓ ઉજાગર કરવા માટે સંગઠન મજબૂત બનાવવાની જે જવાબદારી મને સોંપી છે તે કામગીરી તત્પર રીતે ચાલુ કરવા અને આગામી લોકસભામાં લોકસભાનો ઉમેદવાર મહેસાણા જિલ્લામાંથી જલવંત વિજય મેળવે તેવા અથાગ પ્રયત્નો કરવા માટે જે મારા માથે આ જવાબદારી સોંપી છે પાર્ટીએ, તો હું પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું અને મારી સાથે જે કાર્યકરો, સમર્થકો જે પણ જોડાયા છે તેમને પણ હું આભાર માનું છું. એઆઈસીસી.